સરકારી માધ્યમિક શાળા ચાંદ્રોડા, અંજાર તાલુકા ખાતે વીર કવિ નર્મદની એકસો બાણુંમી જન્મ જયંતિ નિમિત્તે વિશ્વ ગુજરાતી દિવસની ઉજવણી કરવામાં આવેલ. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા તથા ગુજરાતી વિષયના તજજ્ઞ અને ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી. શાળાના બાળકો દ્વારા સુંદર પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. મહેમાનોનું પુષ્પગુચ્છ, શાલ અને પુસ્તકથી સ્વાગત કરવામાં આવેલ. શાળાના આચાર્ય શ્રી જગદીશભાઈ પટેલ સાહેબે શાબ્દિક આવકાર આપેલ. શાળાના શિક્ષક શ્રી દશરથભાઈ બોખાનીએ ગુજરાતી સાહિત્ય વિશે સમજૂતી આપી હતી. ત્યારબાદ શાળાના શિક્ષક ધવલભાઈ શ્રીમાળીએ વક્તવ્ય આપેલ અને શાળાના બાળકોએ પણ હોંશભેર કાર્યક્રમમાં ભાગ લીધો હતો. શાળાના શિક્ષક અફસાનાબેને સાહિત્ય વિષય પર પ્રશ્નોત્તરી કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી વિક્રમભાઈએ કર્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ મીત સાહેબ દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમમાં ગામના ઉપસરપંચ શ્રી, તલાટી, મંત્રી શ્રી, એસએમડીસીના સભ્ય શ્રી, વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા.